નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજના સમાચારમાં આપણે જાણીશું વન નેશન વન ઇલેક્શનને લઈને મોટો નિર્ણય. જી હા મિત્રો, હાલમાં ભારત સરકાર દ્વારા વન નેશન વન ઇલેક્શનની તૈયારી કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તેના માટે ગુરુવારે કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી પણ આપી દીધી છે. તો મિત્રો, સૂત્રોનું કહેવું એવું છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. જ્યાં મિત્રો, આગામી સપ્તાહ શિયાળુ સત્રમાં આ બિલ લાવવામાં આવે તેવી શક્યતા છે. તો મિત્રો, સૌથી પહેલાં જેપીસી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો પણ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આખરે આ બિલને સંસદમાં પસાર કરવામાં આવી શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ બિલ કાયદો બન્યા બાદ દેશમાં એક સાથે ચૂંટણી કરાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના લીધે મિત્રો દેશની આર્થિક પરિસ્થિતિને ઘણો બધો ફાયદો થઈ શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અનાજ જે છે તે મિત્રો હવે પેકેટમાં મળશે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો કુંવરજીભાઈ બાવળિયા આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. તો મિત્રો, આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરાયેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે કડકડતી ઠંડીને લઈને ફરી એકવાર મોટી આગાહી. જ્યાં મિત્રો, રાજ્યની ઠંડીને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ડિસેમ્બરના અંતમાં ઠંડી તમામ રેકોર્ડ તોડી શકે છે. તો મિત્રો, 16મી ડિસેમ્બરે પવનની સ્પીડમાં જ્યારે હાલમાં વધારો થયો છે, તો મિત્રો ઠંડીમાં આંશિક રાહત પણ મળી હતી. તો મિત્રો, 16, 17 અને 18 એમ 3 દિવસ સુધી તાપમાન ઊંચું પણ જોવા મળ્યું છે. ત્યારબાદ મિત્રો, હવે 18 તારીખ પછી ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ જે હાલમાં ચાલી રહ્યો છે તેને લઈને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, કેન્સરની રસીને લઈને મિત્રો વિશ્વને મળી કેન્સરને લઈને વિશ્વને મળી મોટી સફળતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો કેન્સર રસી તૈયાર છે અને તેને મફતમાં આપવાનું પણ રશિયાએ કહ્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે કેન્સર નામ સાંભળીને દર્દી હારી જતું હોય છે, ત્યારે મિત્રો આજે સમગ્ર વિશ્વ કેન્સર જેવી ગંભીર બીમારીથી પરેશાન છે. મિત્રો, હાલમાં જ આપણે જ્યારે કોરોનાનો સામનો કર્યો છે, ત્યારબાદ મિત્રો કોરોનાની વેક્સિનના લીધે જ્યારે બધું સરભર થઈ ગયું છે. પરંતુ મિત્રો, હવે કેન્સરની રસીને લઈને પણ મોટા અપડેટ સામે આવ્યા છે. આવી સ્થિતિમાં મિત્રો, રશિયાએ એવો દાવો કર્યો છે કે જે સમગ્ર વિશ્વ માટે રાહતના સમાચાર છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સોમવારે રશિયન આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી છે કે તેણે કેન્સર સામે એક રસી વિકસાવી છે, જે રશિયામાં કેન્સરના દર્દીઓને 2025થી મફતમાં આપવામાં આવશે. તો મિત્રો, રસી ગાંઠની વૃદ્ધિને અવરોધે છે અને કેન્સરને ફેલાતા અટકાવી શકે છે. દેખીતી રીતે જ મિત્રો, આ રસીનો ઉપયોગ કેન્સરને રોકવા માટે સામાન્ય લોકોને આપવામાં આવે તેના બદલે કેન્સરના દર્દીઓની સારવાર માટે કરવામાં આવશે. તો મિત્રો, આ રસી દરેક પ્રકારના કેન્સરના દર્દીને આપી શકાય છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, નવો ટેબ્લેટને લઈને મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો નમો ટેબ્લેટને લઈને મોટા અપડેટ મળી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે રૂપિયા 200 કરોડની જોગવાઈ કરાઈ છે, જે હેઠળ મિત્રો 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આ સાથે જ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા એસર અને લેનોવો કંપનીના ટેબ્લેટ માત્ર રૂપિયા 1000ના સબસિડીના ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરવામાં આવી શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ધોરણ 12 પાસ કરેલા અને કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જે મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો, ખેડૂતોની લોન માફને લઈને મિત્રો અપડેટ મળી રહ્યા છે. જ્યાં મિત્રો, છેલ્લા 10 વર્ષોમાં બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જે મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે છેલ્લા 5 વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે, ત્યારે મિત્રો એસબીઆઈ સૌથી આગળ છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો એસબીઆઈએ આ 5 વર્ષોમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે પંજાબ નેશનલ બેંક છે. ત્યારે મિત્રો, ઉદ્યોગપતિઓની જો લોન માફ થતી હોય તો આ દેશનો તારણહાર કિસાનની લોન માફ કેમ છે તેને લઈને પણ એક મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો 24 કેરેટ સોનું આજે રૂપિયા 468 રૂપિયા સસ્તું થઈ ગયું છે અને સરેરાશ મિત્રો 75,547 પ્રતિ 10 ગ્રામના દરે ખુલ્યું હતું. તો મિત્રો, વાત કરવામાં આવે ચાંદીના ભાવમાં 1335 રૂપિયા ઘટીને 85,700 પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ત્યારે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે આ આઈબીજીઆઈ દ્વારા જારી કરાયેલ સરેરાશ દર છે, જેમાં જીએસટીનો સમાવેશ થતો નથી. ત્યારે મિત્રો, તમારા શહેરમાં આ કિંમતો 1000થી 2000 સુધી બદલાઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતો માટે મિત્રો ફરી એકવાર લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોએ તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. જે અન્વયે મિત્રો વાત કરવામાં આવે તો 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંની રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં આ સમાચાર વિશે તો મિત્રો, લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે તારીખ 1 જાન્યુઆરી 2025થી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.